જૂનાગઢના ગાંધીગ્રામ વિસ્તારમાં મેગા ડિમોલેશન હાથ ધરાયું. અસામાજિક તત્વોના ગેરકાયદે બાંધકામ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. ચાર અસામાજિક તત્વોએ બે હજાર ચારસો ચોરસ મીટરમાં ગેરકાયદે બાંધકામ કર્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલેશન કામગીરી હાથ ધરાતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. મેગા ડિમોલેશનની કામગીરીને લઈને જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાએ સ્થળ પર વિઝિટ કરી હતી. ચાર જેટલા અસામાજિક તત્વો કે જેઓ પહેલા પણ વિવિધ ગુનામાં સંડોવાયેલા છે, આજે તંત્રએ તેમને બાંધેલા ગેરકાયદેસર બાંધકામને દૂર કરવાની તજવીજ કરી છે.
રાજ્ય સરકાર અસામાજિક તત્વો સામે કડકાઈપૂર્વક કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ છે. આપે અગાઉ પણ જોયું હતું કે જૂનાગઢમાં અલગ અલગ વિસ્તારોમાં આપણે અસામાજિક તત્વો સામે ખૂબ કડકાઈપૂર્વક કાર્યવાહી હાથ ધરે છે અને એ જ કામગીરીને આગળ વધારતા આજે આપણે જે ગાંધીગ્રામ વિસ્તારમાં ઊભા છીએ ત્યાં એક સરકારી જમીન ઉપર જે અસામાજિક તત્વોએ જે દબાણ કર્યું હતું એને તોડવાની કાર્યવાહી આજે આપણે શરૂ કરી છે. અત્યારે આજના દિવસે લગભગ અલગ અલગ જગ્યાએ સાતથી આઠ લોકેશન અમે આઈડેન્ટિફાઈ કર્યા છે. એ લોકોની જે દબાણ બાબતની જે કાર્યવાહી છે એ આમ તો અમે જુલાઈ બે હજાર પચીસથી શરૂ કરી હતી. એના માટેની જરૂરી અમે નોટિસ આપી હતી, પૂરતી તક પણ આપણે આપી હતી અને ત્યારબાદ એનો હુકમ પણ કરવામાં આવ્યો હતો.
આજરોજ જૂનાગઢ શહેર ખાતે ગાંધીગ્રામ વિસ્તારમાં જે અસામાજિક તત્વોએ સરકારી જમીન ઉપર દબાણ કરેલા હતા, તો જે એની રેવન્યુની કામગીરી પૂર્ણ કરી કલેક્ટર સાહેબ તરફથી તમામ કામગીરી પૂરી કરી, કાયદાકીય પ્રક્રિયા પૂરી કરી અને આજે દબાણ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરીને જે સરકારી જમીન ઉપર દબાણ કરેલા છે એમની વિરુદ્ધ અલગ અલગ અનેક પ્રકારના ગુના નોંધાયેલા છે અને સરકારી જમીન ઉપર અનધિકૃત કબજો કરેલ છે. એ કબજો દૂર કરવા માટે પોલીસની અલગ અલગ ટીમો બનાવી, સાથે સાથે કલેક્ટર સાહેબને તાબા હેઠળની પણ અલગ અલગ ટીમો, બધી ટીમો સાથે સંકલન કરીને કાર્યવાહી ચાલુ કરેલ છે.